ગુજરાતમાં અવિરત વરસાદને લઈ અને સ્થિતિ વધુ વણસી છે, તો ગાંધીનગરથી વાવોલને જોડતા અંડરપાસના દ્રશ્યો સામે આવ્યા છે. ગુજરાતમાં મેઘો ધોધમાર વરસી રહ્યો છે. હજી પણ ભારે વરસાદની આગાહી છે. તેવામાં ગાંધીનગરથી વાવોલને જોડતા અંડરપાસના દ્રશ્યો સામે આવ્યા છે. ભારે વરસાદને કારણે અંડરપાસ પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. અહીં અનેક વાહનો ફસાયા હતા. વધુ માત્રામાં પાણી ભરાવાને કારણે વાહન ચાલકો પરેશાન થયા હતા. આવા સમયે પાણીમાં જ્યારે કાર કાઢીએ ત્યારે નંબર પ્લેટો તૂટી જાય છે. ત્યારે આજે સવારે અંડરપાસમાં નંબર પ્લેટોનો ઢગલો પડ્યો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. ગુજરાતમાં વરસાદના કહેરથી સ્થિતિ વધુ વણસી છે. મંગળવારે પણ ભારે વરસાદની સંભાવના છે, તો તમામ પ્રાથમિક શાળાઓમાં મંગળવારે રજા જાહેર કરવામાં આવી છે. હવામાન વિભાગે સત્યાવીસ ઓગસ્ટે ગુજરાતના સાત જિલ્લામાં ભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે. ત્યારે સોમવારે પડેલા ભારે વરસાદને કારણે અનેક નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે.